ભ્રષ્ટ ભાઈ મામલે મોટો ખુલાસો સામે આવ્યો છે. કે.ડી. સાગઠિયાએ ભાજપ નેતાઓ પાસે પણ લાંચ લીધી હતી. ભાજપ આગેવાન ડોક્ટર ભરત કાનાબારે મોટો દાવો કર્યો છે. અમરેલી એપીએમસી નો નકશો પાસ કરાવવા 2.5 લાખ લીધા હોવાનું સામે આવ્યું છે. જી હા, વર્ષ 2012માં યાર્ડના સત્તાધીશો પાસેથી રૂપિયા પડાવ્યા હતા. તત્કાલીન સીએમ આનંદીબેન પટેલ સુધી વાત પણ પહોંચી હતી. આનંદીબેન પટેલ સુધી વાત પહોંચતા લાંચના પૈસા પરત કર્યા હતા. અમરેલીમાં હાલ આવી જ સ્થિતિ હોવાનો પણ દાવો કરવામાં આવી રહ્યો છે. હજુ પણ યાર્ડ ખરીદેલી જમીનને નથી મળતી મંજૂરી. તો મોટો ખુલાસો સામે આવ્યો છે. ચૌહાણ નામનો અધિકારી લાંચ માંગે છે તેવું ડોક્ટર ભરત કાનાબારનો દાવો છે.
ત્યારે અમરેલી માર્કેટ યાર્ડની લગભગ 70 વીઘા જેટલી જમીન હતી, જેને એને કરાવવા માટે એ વખતે સ્ટેટ લેવલના પાવર્સ હતા, પણ એને માટે એપ્રુવ કરવા માટે અમરેલી ટીપીઓમાંથી એના મેપ નકશા એપ્રુવ કરાવવા પડે. અને એ વખતે આ જ સાગઠિયાના મોટા ભાઈ કે.ડી. સાગઠિયા એ વખતે ઓડામાં હતા અને એને પાસે અમરેલીનો ચાર્જ હતો, એટલે એમની પાસે આ નકશા એપ્રુવ કરવા મોકલ્યા અમરેલીના માર્કેટ યાર્ડના સત્તાવાળાઓએ. પણ એ ડિલે થતું હતું અને સામે માર્કેટિંગ યાર્ડે નાબાર્ડ પાસેથી 25 કરોડની લોન લીધેલી આ માર્કેટ યાર્ડ બનાવવા માટે. લોનનું વ્યાજ ચડતું હતું અને વેપારીઓને હરાજી કરીને અગાઉથી એડવાન્સમાં એને ડિપોઝિટો લીધેલી અને અમુક સમયમાં દુકાનો બાંધી આપવાનું વચન હતું. એટલે માર્કેટ યાર્ડના શાસકોને પણ ઉતાવળ હતી, એટલે પછી અલ્ટિમેટલી સાગઠિયાને 2.5 લાખ રૂપિયા આપ્યા, એટલે નકશા એપ્રુવ કર્યા અને એ નકશા અમદાવાદ ગયા. ત્યાં પણ કમનસીબે ત્યાંના ટીપીઓમાંથી, સ્ટેટ ટીપીઓમાંથી પણ પૈસાની માંગણી કરવામાં આવી. અને જ્યારે આ આખી વાત, આ ઘટના જ્યારે મારી પાસે ફરિયાદ સ્વરૂપે આવી ત્યારે મેં એ વખતના મુખ્યમંત્રી આનંદીબેનને ટેલિફોનિકલી જાણ કરી. એમણે એમને રૂબરૂ બોલાવ્યા ગાંધીનગર, અમને સાંભળ્યા અને તાત્કાલિક એમણે અમારી આ વાત ક્લિયર કરી આપી અને માર્કેટિંગ યાર્ડને એમની જે એને કરવાની જે ફાઇલ હતી એ ક્લિયર થઈ ગઈ.
તો Zee 24 Kalak.